સાયલા મામલતદાર કચેરી ખાતે ગ્રામજનો તથા કોંગ્રેસને આવેદનપત્ર આપ્યું.
છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ સરકાર હંમેશા કોઈ દુર્ઘટના બને પછી જ જાગે છે. તત્કાલીન થોડા સમય પહેલાં રાજસ્થાનની અંદર ઝાલાવાડ વિસ્તારમાં સ્કૂલની અંદર અત્યંત હકારી કાઢે એવી દુર્ઘટના બની અને સ્કૂલની છત પડતા કેટલાય કરુણ બાળકોના જીવ ગુમાવવો પડ્યો. અને એ બનાવ બન્યા પછી ગુજરાતની અંદર પણ જે સ્કૂલો જર્જરિત હતી સ્કૂલો બંધ કરવામાં આવી છે. એમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાની સાયલા માધ્યમિક શાળા જ્યારે બંધ કરવામાં આવી છે, સાયલા માધ્યમિક શાળા ઘણા સમયથી જર્જરિત છે, પણ એ રિપેરિંગ થઈ શકે એવી શાળા છે, કારણ કે એ સ્લેબવાળી શાળા નથી, દેશી વિલાયતી નળિયાવાળી અને લાકડાના કાટમાળવાળી શાળા છે કે જે ઇઝી અવેલેબલ, એને રિપેરિંગ કરી શકાય, ચાલુ કરી શકાય. પણ આ સરકારે ક્યારેય તેના તરફ ધ્યાન દીધું નથી. અમારે સુરેન્દ્રનગર જિલ્લામાં તો અત્યંત અત્યંત દુઃખદ બાબત છે કે છેલ્લા પાંચ વર્ષથી જિલ્લા પંચાયત પણ ભાડે ચાલે છે અને સાયલાની તાલુકા પંચાયત પણ ભાડે ચાલે છે. ત્યારે આ સરકાર સામે અમને રોષ છે કે આ સાયલા તાલુકાની માધ્યમિક શાળા આ સરકાર વહેલી તકે ક્યારે ચાલુ કરશે, જેથી કરીને સાયલાના એકસો ને પાંચ વિદ્યાર્થીઓને અહીંથી ત્રણ કિલોમીટર હાઈવે ઉપર મોડલ સ્કૂલ ઉપર જવું પડે અને જ્યારે નેશનલ હાઈવે ઉપર થઈને પસાર થવું પડે ત્યારે એમના માતા પિતાને પણ ચિંતા છે કે ક્યાંક અમારા બાળકોનું દુર્ઘટિત ન બને. એટલા માટે સાયલા તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાયલા શહેર કોંગ્રેસ સમિતિ આજ મામલતદારશ્રીને આવેદન આપી આ શાળા વહેલામાં વહેલા તકે ચાલુ થાય, નહીતર ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા અને આંદોલન કરી અને જે કંઈ પણ કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગળ વધીશું.